પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે જિલ્લા અને શહેર અને તાલુકાના પ્રજાજનો તથા પ્રજા ઉપયોગી વિવિધ યોજનાઓના લાભ માટે અને સહકારી નીતિ નિયમ પ્રમાણે જુદા જુદા દાખલાઓ, પ્રમાણપત્રો મેળવવા ભારે મુશ્કેલીઓ અને સમસ્યાઓ સર્જાઈ રહેલ છે. હાલની આખરી ગરમીમાં બાળકો, વૃદ્ધો, મહિલાઓ સહિતના અરજદારો દયાજનક સ્થિતિમાં મુકાઈ ગયા છે, ત્યારે ભીડના કારણે જરૂરિયાતમંદ અરજદારો ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે. ચૂંટણી કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, કેવાયસી, રેશન કાર્ડ તેમજ અન્ય આરોગ્યલક્ષી યોજનાઓનો લાભ, શિક્ષણ પ્રવેશ માટે જુદા જુદા દાખલાઓ સહિત અન્ય જરૂરી વિગતો માટે જે સેન્ટરો કાર્ય કરી રહ્યા છે તે અપૂરતા હોવાના કારણે અરજદારોનો કિંમતી સમય અને આર્થિક બોજ પડી રહ્યો છે. પ્રજાની આવી મુશ્કેલીઓ નિવારવા જવાબદાર તંત્ર સરકારી કેમ્પો યોજે તેમજ આવા સેવાકીય કેમ્પ ગોધરા શહેર તેમજ તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં વધુ પ્રમાણમાં ખોલી સહયોગ આપે તે માટે લોકોની સમસ્યા, મુશ્કેલી અને વિવિધ રજૂઆતોને ધ્યાનમાં લઈ પંચમહાલ જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને પ્રદેશ આગેવાન અજીતસિંહ ભટ્ટી પંચમહાલ જિલ્લાના કલેક્ટરને લેખિત રજૂઆત કરી પ્રજાલક્ષી કામગીરીને વેગ આપવા, મુશ્કેલીઓ નિવારવા વિવિધ સેવાકીય સેન્ટરોનો વ્યાપ વધારવા માંગણી કરી છે. સાથોસાથ મધ્ય ગુજરાત વીજ કંપની ગોધરા દ્વારા વીજ બિલ સ્વીકારવા વધુ કેન્દ્રો કાર્યરત કરવા પણ માંગ કરવામાં આવેલ છે. આ રજૂઆતમાં રાજકીય, સામાજિક સેવાભાવી સંગઠનના આગેવાનો, કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈને પ્રજાલક્ષી વ્યાજબી માંગણી સ્વીકારવા થયેલ માંગણીઓ જોડાયેલ સહયોગ આપ્યો હતો.
પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે વિવિધ સેવાકીય દાખલા મેળવવા માટે અને એ રીતના જુદી જુદી યોજનાના લાભ લેવા માટે જે રીતના દાખલાઓના અભાવના કારણે અને દાખલા મેળવવા જે મુશ્કેલી પડી રહી છે અને જે સેન્ટરો ઉપર ભારે ભીડ અને આ ગરમીમાં લોકો જે મુશ્કેલી વેઠી રહ્યા છે એ અનુસંધાને આવા સેન્ટરો ગોધરા શહેર અને જિલ્લામાં વધુ પ્રમાણમાં કરવા માટે પંચમહાલ કોંગ્રેસ અને સામાજિક સેવાભાવી આગેવાનો દ્વારા અમે પંચમહાલ જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરીને માંગ કરી છે કે સેવાકીય સેન્ટરો વધારવામાં આવે અને લોકોને મુશ્કેલી ઘટે એ માટે પ્રયત્ન કરવામાં આવે. સાથે અત્યારે એમજીવીસીએલ દ્વારા વીજ બિલો સ્વીકારવામાં આવે છે, એમાં પણ અપૂરતા સેન્ટરોને કારણે લોકોને નાણાં ભરવામાં તકલીફ થાય છે, તો એવા સેન્ટરો પણ વધારી અને લોકોને લાભ મળે અને મુશ્કેલી નિવારવા માટે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા સામાજિક સેવાભાવી આગેવાનોએ એકઠા થઈને પંચમહાલ કલેક્ટરને રજૂઆત કરી છે. અજીતસિંહ ભાટી, પૂર્વ પ્રમુખ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ.